શ્રીમદ ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં સમાવેશ કરનારા પુસ્તકનું વિમોચન શિક્ષણ મંત્રીએ કર્યું છે. કુબેર ડિંડોર અને પ્રફુલ પાનશેરિયા, શિક્ષણ મંત્રી અને રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી, જેમણે એ પુસ્તકનું વિમોચન કર્યું જે ગીતાના અધ્યાયો, ગીતાના સિદ્ધાંતો એ બાળ માનસ સુધી પહોંચાડશે. શ્રીમદ ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં સામેલ કરતા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે. રાજ્યના શિક્ષણ વિભાગે આખો અભ્યાસક્રમ જાહેર કર્યો. ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓ માટે આ અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે. ગીતા જયંતિના દિવસે જ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે. અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, આજે Gita Jayanti, આજના જ દિવસે શિક્ષણ વિભાગ તરફથી એક ખૂબ જ સરાહનીય પ્રયત્ન, ગીતાનો અભ્યાસ હવે બાળકોને કરાવવામાં આવશે.
જી બિલકુલ, આજે Gita Jayanti છે અને ગીતા જયંતિના આ પવિત્ર દિવસે Gujarat ના શિક્ષણ વિભાગ દ્વારા આગામી નવા શૈક્ષણિક સત્રથી ધોરણ 6, 7 અને 8ની અંદર ભાગવત ગીતાના સિદ્ધાંતોનું એક પુસ્તક શાળાઓની અંદર મૂકવામાં આવશે. સર્વાંગી વિકાસ અંતર્ગત આ પૂરક પુસ્તક તરીકે રહેશે. જો કે પાઠ્યક્રમની અંદર હજુ ગીતાનો સમાવેશ નથી કરાયો આ પુસ્તકનો, પરંતુ બાળકોના સર્વાંગી વિકાસ માટે થઈ અને પૂરક પુસ્તક તરીકે ધોરણ 6, 7 અને 8ની અંદર સામેલ કરવામાં આવશે. જે પુસ્તકનું વિમોચન હમણાં જ થોડી વાર પહેલા રાજ્યના કેબિનેટ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર, રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને Gujarat ના શિક્ષણ વિભાગના સચિવ દ્વારા કરવામાં આવ્યું છે. તો આ પુસ્તક આગામી શૈક્ષણિક સત્ર એટલે કે 2024 જૂનથી જે શૈક્ષણિક સત્ર શરૂ થશે તેની અંદર પૂરક પુસ્તિકા તરીકે મૂકવામાં આવશે. બાળકો સારી રીતે ગીતાના સિદ્ધાંતો સમજી શકે એ માટે તેના જે શ્લોક છે એ શ્લોકનો અર્થાનુવાદ કરવામાં આવ્યો છે. સાથે જ બાળકો નાના હોય છે એટલે એને રુચિ ઉત્પન્ન થાય એ માટે થઈ અને આ પુસ્તક એ રીતે ડિઝાઇન પણ કરવામાં આવ્યું છે. એની અંદર ફોટોગ્રાફ્સ મૂકવામાં આવ્યા છે, સાથે સાથે એને જે અનુવાદ હોય છે ત્યાં અર્થાનુવાદ કરવામાં આવ્યો છે. તે સંલગ્ન જે ચિત્રો છે, કોમિક્સ ટાઈપનું આ પુસ્તક બનાવવામાં આવ્યું છે, કારણ કે નાના બાળકો.
દેવ ઋણ, પિતૃ ઋણ અને ઋષિ ઋણ. આજે અમારા ઋષિ ઋણના ચુકવણીના દિવસ છે. આટલા સદીઓથી મૌખિક અને લેખિત પરંપરાગત મળેલા આ અમૂલ્ય વારસાને જીવંત રાખવા માટે નહીં, પણ એક એક બાળક સુધી પહોંચાડવા માટે, ભારતીય હોવાના ગર્વ એમના અંદર આવે, આત્મવિશ્વાસ આવે અને સમાજ માટે સમર્પિત થવા માટે, આત્મસમર્પણ કરવા માટેના એક ભાવના એમનામાં આવે, એ એક શ્રદ્ધા સાથે, વિશ્વાસ સાથે આ પુણ્યનું કામ હાથ ઉપર લીધું છે. આજે સર્વાંગી શિક્ષણના ભાગરૂપે શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતોના પહેલા ભાગના પાઠ્યપુસ્તકના વિમોચન થયું છે. ટૂંક સમયમાં આવતા 1-2 મહિનામાં ભાગ 2 અને ભાગ 3 પણ વિમોચન થશે. ભાગ 1, 2 અને 3 6, 7, 8ના તમામ બાળકોને વિતરણ કરીને એના અભ્યાસ ચાલુ થશે. વિશેષ બાળકોના અંદર રુચિ જાગે, એમના અંદર વધારા એક આકર્ષણ આવે એટલા માટે આ પિક્ટોરિયલ ફોર્મેટમાં બનાવવામાં આવ્યા છે. અને જે રીતે અમર ચિત્રકથા વગેરે અમે વાંચતા હતા નાના બાળક તરીકે, એ જ ફોર્મેટમાં, એ જ ક્વોલિટી સાથે, સુંદર ક્વોલિટી સાથે આ પુસ્તકના તૈયારી કરવામાં આવી છે. અને આજે આવેલા તમામ મિત્રોને પણ એના નકલ અમે વિતરણ કરીશું. આજે આ ભવ્ય કામગીરી, ધન્યતા સાથેના એક પુણ્યનું કામ ના જેમના હાથે આજે પુસ્તકના વિમોચન થયું એવા આદરણીય મંત્રીશ્રીઓ, આદરણીય સ્વામીજી, આપને દિલથી શિક્ષણ વિભાગ વતી સ્વાગત કરું છું. આમ સ્વામીજી અનેક લોકો આ યજ્ઞમાં જોડાયા છે. સ્વામીજી પણ અનેક વખત અહીંયા ગાંધીનગર આવ્યા અને આ કામમાં જોડાયા. અહીંયા ગાંધીનગરના, અમદાવાદના, રાજકોટના, પોરબંદરના, વડોદરાના કેટલાક મહાનુભાવો આ પુણ્યનું કામમાં આહુતિ આપી છે. આ તમામને દિલથી વંદન કરીને, આભાર માનીને આ આજના કાર્યક્રમમાં આગળની કાર્યવાહી કરવા માટે વિનંતી કરું છું. નમસ્કાર.